સિહોર એલ.ડી.મૂની હાઇસ્કુલ ખાતે કાનૂની શિબિર યોજાઈ.
આજરોજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ, સિહોર police સ્ટેશન તેમજ સિહોરની પ્રતિષ્ઠિત જે 100 વર્ષ જ જૂની શિક્ષણ સંસ્થા એવી શ્રી એલ.ડી. મુની હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે એક કાનૂની શિબિરનું આયોજન થયું હતું, જેમાં આશરે 400થી વધુ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં પોક્સો, ટ્રાફિક, સાયબર ક્રાઇમ અંગે અવેરનેસ માર્ગદર્શન મેળવ્યું હતું. કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત સિહોર પોલીસના અધિકારી એ.બી. ગોહિલ દ્વારા ખૂબ જ રસપ્રદ કાયદા અંગે માહિતી આપી હતી.
સુરક્ષા માટે, સિક્યુરિટી માટે શું કરવું જોઈએ?
આચાર્યશ્રી તથા ગુરુજનોનું સ્વાગત કરું છું તથા વિદ્યાર્થી મિત્રોને આવકારું છું. આમ તો પોલીસમાં બહુ બોલવાનું આવતું નથી, પણ અમારો વિષય છે એટલે બોલવું તો પડશે જ. પહેલાં આપણે લઈએ પોસ્કો ઉપર કે અપહરણ બે પ્રકારના હોય છે, વાલીપણામાંથી અપહરણ અને પુખ્ત અપહરણ. એટલે કે જેની ઉંમર 18 વર્ષથી ઉપરની હોય તેને અપહરણ અને વાલીપણામાં જેની ઉંમર 18 વર્ષથી ઓછી હોય તો એને વાલીપણામાંથી અપહરણ કહેવામાં આવે છે. અત્યારે સૌથી વધુ અપહરણ વાલીપણામાંથી છે. માનો કે જેની સાથે દીકરી ગઈ હોય એ પુખ્ત વયનો હોય તો એને આજીવન કેદ સુધીની સજા થાય છે. અને કદાચ ઓછી ઉંમરનો હોય છોકરો, 18 વર્ષથી ઓછી ઉંમરનો હોય તો તેના માટે સજા તો ગંભીરતા મુજબ રાખવામાં આવે છે. એટલે ખાસ તમારે જોવું જોઈએ કે આપણે કોઈ પણ ગુનામાં સંડોવાય નહીં અને એકાદ વખત કોઈ પણ ગુનામાં સંડોવાયા પછી તમારું ભવિષ્ય અંધકારમય છે. અને 18 વર્ષ પછી તો ખાસ કે તમે એક ગુનામાં હોય, અત્યારે તમામ રેકર્ડ ઓનલાઈન છે, તો વાંધો નથી, પરંતુ ચાઇલ્ડ પોર્નોગ્રાફી કે નાના બાળકોના જે કૃત્યો ઉપર દર્શાવવામાં આવે છે એ ક્રાઇમની નજર હોય છે. તમારા મોબાઈલમાં જે કંઈ ચાઇલ્ડ પોર્નોગ્રાફી આવે એને તમે જુઓ અને બીજાને ફોરવર્ડ કરશો એટલે તરત તમે આરોપી થઈ જશો. બેન છે, મમ્મીના એવા ફોટા રાખતા હશો તો એ ફોટા નહીં રાખવા, કારણ કે કોઈ પણ એડિટિંગ કરી એનો ગુનો, એડિટિંગ કરી બીજાને ફોટા વાયરલ કરીને ભવિષ્યમાં ગુનો બને છે. એટલે આવા ફોટા તમારે નહીં રાખવા જોઈએ. ખાસ તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે આપણા મોબાઈલમાંથી કોઈને એવા મેસેજો જવા ન જોઈએ. કોઈ પણ પ્રકારની વધુ વ્યાજ આપે તો તમારે માની જ લેવાનું કે આપણે આમાં નહીં જ નાખવાનું છે.
બેંક હોય, કોઈ પણ બેંક તમારી પાસે પાસવર્ડ કે એટીએમ કાર્ડના આંકડા કે કોઈ પણ, એટલે બધું ડૂબી જ જાય છે અને એપ જ બંધ થઈ જાય છે. એટલે તમારા પૈસા જે કાંઈ રોકાણ કર્યું એ જતું રહે છે. હમણાં એક નવો આવ્યો છે પાર્સલ કે તમારા નામથી આવ્યું છે ને એમાં ડ્રગ એટલે કે અફીણ, ગાંજો, ચરસ, મેટાફાઇન, એમડી આવી ઘણી પ્રકારની ડ્રગો આવતી એ નીકળ્યું છે ને તમને આમાં એરેસ્ટ કરવા પડશે. આપણે સિહોરના એક ડૉક્ટર સાહેબે પણ આમાં આવી ગયા હતા, police સ્ટેશન આવ્યા હતા. મેં કીધું ડૉક્ટર સાહેબ પૂછવું તો જોઈએ ને તમારે. 4% કમિશન મળશે અને તમને જ વર્ષે ડબલ પૈસા મળશે. તો અમુક માસ્તરોએ બીજા માસ્તરોના ઉછીના લઈને 1 કરોડનું રોકાણ કરી દીધું અને છેલ્લે આખી એપ જ બંધ થઈ ગઈ. ભરતનગર police સ્ટેશન ભાવનગર અને નીલમબાગ 3 ગુના દાખલ થયા. એટલે આવું કોઈ ધ્યાને ન આવે, આવામાં કોઈ લોભામણી જાહેરાતમાં છેતરાતા નહીં. અને હવે આપણે આવી ટ્રાફિક ઉપર. ટ્રાફિકમાં તમે 18 વર્ષથી ઓછી ઉંમરના હોય અને 15 વર્ષથી વધુ ઉંમર હોય તો 50 સીસીથી ઓછી વાળું વાહન ચલાવી શકો છો. એટલે કે હાલ જે ઈ બાઇક આવ્યું એ છે અને એક લ્યુના, બે જ તમે ચલાવી શકો 18 વર્ષથી ઓછી ઉંમર હોય તો. અને 18 વર્ષથી ઓછી ઉંમરના કોઈ પણ વ્યક્તિ 50 સીસી કરતાં વધુ સીસીનું વાહન ચલાવે તો એના માતા પિતા ઉપર ગુનો પણ દાખલ થઈ શકે છે. અને માતા પિતા તમારા એક્સિડન્ટ પ્રમાણે જે કંઈ ઈજા પામનાર કે મૃત્યુ પામનારને એ રીતે વળતર પણ આપવામાં આવે છે. એટલે ભવિષ્યમાં કોઈ પણ 18 વર્ષથી ઓછી ઉંમરના હોય 50 સીસીથી ઓછી વાહન જ ચલાવજો. આ બીમારીથી નથી મરતા એટલા અકસ્માતથી મરે છે.
હવે અમારા જે મુખ્ય વિષયો હતા એમાં સાહેબે તમને પ્રકાશ પાડી અને ઘણી સરસ માહિતી આપી છે. અને આ બાબતે શું શું તકેદારી રાખવી, ક્યાં ક્યાં તમે ભૂલ કરો છો, કેવી ભૂલો ના કરવી અને પરિવારને આ બાબતે તમારે કેવી રીતે અવેરનેસ કરવા અને જાગૃતિ લાવવી અને જે આ સાયબર ક્રાઇમના ગુના બને છે, અત્યારે સૌથી વધારે ચોરી કરતાં સાયબર ક્રાઇમના ગુના વધે છે, બહાર લાવવાના છે અને એમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવાની છે. તો એના માટે અમે એક માધ્યમ તરીકે તમારો ઉપયોગ કર્યો છે કે બાળકો છે એ આ બાબતે કદાચ એમના વાલીઓને કહે અને એના વાલીઓ છે તો આ વ્યાજનો જે ખપ્પરમાં હોમાય છે એમાં પડે નહીં અને કાયદેસર જે બેંક દ્વારા લોન આપવામાં આવે એ. અને બીજું એ કે તમારા સાહેબોને પણ ખબર હશે કે તમને ભણાવવા માટે તમારે ટ્યુશન ફી કે કોઈ પણ ફીની જરૂર હોય તો અમુક પ્રકારે સરકારશ્રી દ્વારા પણ શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એ પેટે પાટા બાંધી અને મજદૂરી કરે પણ ફીના પૈસા ના ભરી શકે, એટલે અમુક જગ્યાએ એ તમને કે કોઈને કહ્યા વગર પૈસા વ્યાજે લેતા હોય છે.
તો આ જે પૈસા વ્યાજે લઈ અને તમને ભણાવતા હોય છે, પણ વ્યાજ લેવું અને કેટલા ટકા વ્યાજે લેવું, શરાફી વ્યાજ પણ હોય છે, કોઈ પણ લાયસન્સદારવાળો પણ વ્યાજે આપે છે, પણ એવું નથી હોતું. જ્યારે તમારા વાલીને એ ઘણીવાર એવું કરે છે કે જે શરાફી કે બેંકનું લોન આપતી હોય તો ત્યાં નથી જતા, કોઈ જે આ વ્યાજ વટાવનું 2 નંબરનો ધંધો કરતા હોય અને 10% 20% પેનલ્ટી સાથેનું વ્યાજ, એવા 10,000 વ્યાજે લઈ અને એ 10,000ના 20,000 થાય, 30,000 થાય, વ્યાજ ઉપર વ્યાજ ચડતું જાય. પછી તમારા વાલી છે એ વ્યાજના ખપ્પરમાં હોમાઈ જાય છે.
મારા પીઆઈ સાહેબ અને ગૌતમભાઈ આપી દીધી છે, છતાં પણ હું થોડીક તમને માહિતી આપું કે અત્યારે આપણે લોન આપતી એપ્લિકેશનો બધા મોટા ભાગે ખ્યાલ છે, યુઝ કરો છો ને મોબાઈલ બધાએ. લોન આપતી એપ્લિકેશનો જે હોય એ લોનમાં તમે જે એપ્લિકેશન લોન આપે છે એને તમે નથી ઓળખતા કે આપણે એમને નથી ઓળખતા, છતાં આપણે આપણું આધાર કાર્ડ અને પાન કાર્ડ અપલોડ કરીએ એટલે સીધી જ આપણને બેંકમાં એ લોનના પૈસા જમા થઈ જાય છે. પછી રકમ જમા કરવાની જે મુદત હોય છે એ બહુ લાંબી નથી હોતી, 5 દિવસ અથવા 10 દિવસની હોય છે. એ તમે જમા કરાવો પછી બીજા તે ત્રીજા દિવસે તમારામાં તમે જે પાન કાર્ડને તમારો ફોટોની અપલોડ કર્યો હોય ને એના ન્યૂડ ફોટો બનાવીને તમને મેસેજ કરે,
તમને કહેવાનો રહી ગયો, કોઈ પણ અત્યારે અમુક એવા લેભાગુ તત્વો હોય, તમારું બેંક ખાતું હોય, એને એમ કહે છે કે તમને મહિને 20,000 રૂપિયા દઈશું, તમારું બેંક ખાતું અમને વાપરવા આપો, તો આવું વાપરવા નહીં દેવું. કારણ કે મેં એક તપાસ ભરતનગરમાં કરી, એમાં નડિયાદના એક ઠક્કરનું બેંક ખાતું 20,000માં ભાડે લીધેલું અને એમાં એક જ દિવસમાં 16/3/2023માં એક જ 24 કલાકની અંદર 3 કરોડ ને 85 લાખ રૂપિયા જમા થયેલા. જે પૈસા આવેલા એ બધા આવી રીતે ચીટિંગના ને ફ્રોડના જ હતા. અને ઓલા જે ખાતું વાપરવાવાળા હતા એને મોબાઈલ, ચેકબુક ને બધું આના નામનું એમની પાસે રાખેલું, પૈસા પૈસા ઉપાડી લીધા અને ઓલ ઇન્ડિયામાં એના ઉપર 56 ગુના દાખલ થયેલા જુદા જુદા રાજ્યોમાંથી.
એવી ધમકી આપે છે. એટલે તમે ડરની વિગત લઈને એવી પૈસા વધારાના આપી દો છો, એટલે આ રીતનું તમારી સાથે સાયબર ક્રાઇમ થઈ શકે.